બાપા બાવરિયા બાપા છે ને એની પાછમ રહી છે.
હું નાગ પાંચમ રહ્યો છું.
હા
આજથી લગભગ ઘણા વર્ષોથી હું રહું છું.
હા.
ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ વર્ષ જેવું થઈ ગયું.
આજે જવાનું છે સોનાની કા ચાંદીની ખરીદી કરવા. બહુ મસ્ત ગમી છે. વિડીયોમાં તમને કહી દઉં કે આને મને કરાવી દેવાની છે. તો જો આ બંગડી કેટલી મસ્ત છે, મને બહુ ગમે છે, મારું માપે એવું આવ્યું છે. અને
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જઈશો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે જો મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને મસ્ત મજાનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો, કારણ કે આજે છે પાશમ. એટલે પાશમનું માતમ તો ઘણી જગ્યાએ કેવું હોય કેવું નહીં એ તો બહુ ખબર નથી, પણ અમારી માટે પાશમનું માતમ છે બહુ સારું, કારણ કે અમારે જે ગામમાં મંદિર છે વાવરિયા બાપાનું છે, નાગ બાપાનું, તો એની અમે પાશમ રહી છીએ. હું આ વર્ષેથી તો હું રહું છું પહેલી વાર, અને મારા પપ્પાએ ઘણા વર્ષથી રહી છે. જ્યાં વાવરિયા દાદાના દર્શન કરો, જ્યાં નાગ બાપા વાવરિયા બાપા છે ને એની પાશમ રહી છે. અને આજે વાવટા અને એટલું આમ સડતું હોય ને કે એની આમ વાત જવા જોઈએ એમ. હું જો આગળ બતાવું તમને મારા પપ્પા પાસે કે કેવી રીતના હોય એ અમારા માતાજીનું મંદિર. સારું, હવે હું જો ત્યાં જાઉં અને આગળ કહું મારા પપ્પાને કે કેવી રીતના પાશમ ને હું તમે જોવો છો, કેવી રીતના છે કેમ નહીં. પંખો બંધ કરજો ને તો અવાજ આવશે. હા,
હા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. આજ છે પાછમ નાગપંચમી, બરોબર?
હા હા
આજ શ્રાવણ મહિનાની અંધારી પાયસમ કહેવાય.
હા, વાત
અને હું નાગ પાંચમ રહ્યો છું.
હા
આજથી લગભગ ઘણા વર્ષોથી હું રહું છું.
હા
ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ વર્ષ જેવું થઈ ગયું છે. અને વાવરિયા બાપાની અમારા ગામમાં વાવરા ગામ છે, એમાં મહાનાગદેવ બાપાનું મંદિર છે મોટું, વાવરિયા દાદાનું.
હા, છસો વર્ષ થઈ જાય છે,
એટલે ચૌદસો ને પચાસની સાલમાં એનો ઉદ્ભવ આમ પ્રગટ મૂર્તિ થઈ ગયેલી છે. એટલે જૂનું છસો ઉપર વર્ષ થઈ જાય છે, સાડી છસો વર્ષ એટલા તો વર્ષો અત્યારે ગણતરી મૂકો તો.
સાડી છસો વર્ષ થયા, સાડી છસો વર્ષ, પોણી સાતસો વર્ષ.
એટલે તે તો મને આસ્થા છે એ નાગદેવ બાપાનું, અને તમારું હાલતા કામ કરે એટલે હું પાયસમ એની રહું છું. અને ઉપવાસ કરવાનો પાયસમ દિવસે અને દૂધ ચડાવવાનું.
અને દૂધ ચડાવવાનું.
અને હું તો અહીંયા બહાર છું, નકર મારે દર વર્ષે ધજા ચડાવવાની, એનો વાવટો ચડે અને બે શ્રીફળ અને સો ગ્રામ સાકર, આપણે યથાશક્તિ પ્રમાણે વધારે પણ સો ગ્રામ અઢીસો ગ્રામ, આ એની માનતા છે મોટામાં મોટી.
હા, વાવટો ચડાવવાનો.
બરોબર, વાવટો તો જે માને એટલે એનું કામ અવશ્ય રેડી થઈ જાય એમ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ છે પાસે એટલે પાછમ છે, એટલે આપણે તાર પપ્પા કેટલાય વર્ષથી રહી છે ને વાવરિયા બાપાનું એટલું માન બધે દેશે દેશમાં વાવેરા. જે આપણે માનતા કરી હોય, આપણે જે મનમાં હોય એ ધાર્યું આપણે થાય છે ને દાદા કરે છે. કોઈને દીકરા ન હોય, દિવસ ન સડતા હોય તોય દાદા ઘણા દીધેલા છે ને બહુ જ માનતા છે, બહુ જ છે. હા, ગમે એવું કામ આપણું ધાર્યું એ કામ થઈ જાય છે.
ગમે એવું કામ થઈ જાય, ગમે એવું.
ને કોમેન્ટમાં લખી નાખજો જે વાવરિયા દાદા.
સારું ફેમિલી, હવે જો આપણે ચા પાણી અત્યારમાં પી લઈએ, કેમ કે અત્યારે જમવા કરવાનું કંઈ હોય નહીં, કારણ કે આપણે પાછમ રહે છે નાગ પાંચમ, બરાબર. અને આ જો અમારા મેડમ જો નાસ્તો કરવા રહી બેસી ગઈ છે. કા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. જય વાવરિયા બાપા. આજે નાગ પાંચમ, તો બધાને નાગ પાંચમની શુભેચ્છા કે નાગ દેવતા અને મારા વાવરિયા બાપા તમને બધાને હંમેશા ખુશ રાખે અને આવી નવી બરકત કરતા રહે અને આપણી ઉપર આશીર્વાદ વરસાવતા રહે. સારું હાલો, તો જો અત્યારે નાસ્તો કરવા બેસી ગયા અને આને અને દાદાને છે પાછળ તો આપણે દૂધ બનાવી નાખ્યું છે.
પહેલી વાર જો.
પેલી વાર ને નહીં, એમાં દાદા ઘણા વર્ષથી રહી છે.
હા હા, એ તો પથ્થર એને સાંભળતું નથી.
હા, તો પછી આપણે એનો કેડો લેવો પડે ને, ગૌઢિયાનો કેડો આપણે છોકરાને લેવો એ જરૂરી છે. એટલે દાદા રહી છે એ બસારા જો હવે તો ઉંમર થઈ ગઈ, રહી શકે કે ન રહી શકે, આ રે તો સારું એમ. એ તો જો ભાઈ પોત પોતાની માન્યતા છે, એવું નથી કે તમારે રહેવું જ પડે. રેવાય તો રહેવાનું, નકર જઈ વાવરે બાપા બે હાથ જોડીને પગે લાગીને તો દાદા તો હાજરો હાજર જ છે.
એ વાત
મનની શ્રદ્ધા છે, કાંઈ વાંધો નહીં. સારું હાલો આપણે, હા વિશ્વાસ.
શ્રદ્ધા ને વિશ્વાસ છે. એમ આગળ મારા મમ્મીએ ન કીધું કે દેશ વિદેશથી અહીંયા માનતાઓ આવે, એવી રીતના. જો ને આ નાસ્તામાં જો પૂરી બનાવી છે ને, એ છે ને, હે નહીં હો.
તમારે તો આજ નહીં ખવાય ને. તો સેવ બનાવી, પૂરી બનાવી, તમને આગળના બ્લોગમાં ખબર પડી જ જાય કે અમે શું શું બનાવ્યું એમ. આપણે રસોઈ બનાવવાનું પૂરું થઈ ગયું છે, હવે રસોઈ નથી બનાવવાની, હવે સીધી રાંધણ સેટ. રાંધણ સેટના દિવસે આપણે તળતા નથી. મેં આગળના વિડીયોમાં કીધું હતું ને આજે કહી દઉં, અમારે શાક ને રોટલી ને રોટલા બનાવવાના હોય તો સારું આપણે નાસ્તો કરી લઈએ. હાલો હવે તો જો ફેનિલ ને અત્યંતાને જવાનો ટાઈમ થઈ ગયો છે. થઈ ગયો ટાઈમ બટા જવાનો?
હા.
તો એ બેન ભારો તૈયાર થઈ ગયા અને સોપડા ભરવા મળ્યા છે. સોપડા બધા પહેર્યા છે અને અત્યંતા તો હાલવા હોતા મળ્યા. અત્યંતા, એ અત્યંતા, જો ટાટા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જાઓ, જો અત્યંતા જાય છે, ટાટા. લે લે લે, પણ ઈ હું જો આમ જોવો ને તમે, ભાઈ આવે છે આગળ જોવો ને.
ભાઈ ક્યાં છે?
બસ બસ હવે નખરા નથી કરવા. ટાટા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સારું જો અત્યંતા જાય છે ને ફેની લાંગડી આપણે વાહો વાહે જાય મૂકવા. હો તો હવે કે છે ટાટા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અત્યંત જાય છે અને ફેનિલ ચોપડા ભલે એટલે આપણે મૂકવા જવાનું છે. અને આપણે આજે જવાનું છે સોનાની કા ચાંદીની ખરીદી કરવા, કારણ કે આ જ્વેલર્સમાં જવાનું છે. આપણે નીચે જઈએ, ફેનિલા પપ્પા વાટે ઊભા છે, કામેથી આવશે ને તે કહે કે નીચે આવી એમ, તો આપણે આને મૂકતા આવીને નીચે ઊભા રહીને તો બે કામ હારો થઈ જાય. કારણ કે મારા ભાભીનું શ્રીમત આવે છે હમણાં, એટલે મારા કાકાના દીકરાના ઘરનાનું, મારા કાકાનો દીકરો છે ને જે કિશોર નામ છે એનું, તો એના ઘરનાનું શ્રીમત છે. હમણાં મેરેજમાં તમે આગળના વિડીયો બધા જોયા જ હશે, ન જોયા હોય આગળ જોયા હશો, મેરેજના વિડીયો મેં બનાવ્યા હતા. એટલે એ બે બહેનોના મેરેજ હતા, એમના એના સગા ભાભી થાય અને મારા કાકાના દીકરાનું થાય છે, એટલે એમનું ઓગણીસ તારીખનું શ્રીમત છે. એટલે શ્રીમતમાં તો આપણે પૂગી કે ન પૂગીએ કાંઈ નક્કી નથી કરતા, જો અંદર લખત હશે જાહું તો જાહું. આપણે અત્યારે રાખડી કરાવવા જવાનું છે. અમારામાં રાખડીનો સાલ હોય, નણંદ હોય ને એ ભાભી હાટું રાખડી કરાવે, ઘણામાં સાલ છે એ બધાને રાખડીનો. કોને કોને છે એ ખાસ કોમેન્ટ કરીને જણાવજો કે અમારા લોકોને રાખડીનો સાલ છે એમ. તો આપણે ભાભી હાટું રાખડી કરાવવા જવાનું છે. તો સારું હાલો આપણે જઈએ હવે જ્વેલર્સમાં અને બેન ભારુને મૂકતા આવી સ્કૂલે. હાલો બેટા, થઈ ગયો તૈયાર? હા તે સારું હાલ. તો ફેનિલ અત્યંત સ્કૂલ વહી ગયા ને હું તો નીચે પાર્કિંગમાં આવી આવી છું. ફેનિલ પપ્પા જો અહીંયા વાટે ઊભા છે ગાડી લઈને આપણી. કા
હા, જઈ આવીએ ને હવે.
જાવું ને
હા, તારું ફેમિલી આપણે જો હવે સોનીની દુકાન આવી ગયા છીએ, એટલે જ્વેલર્સમાં હવે કાંઈક નાનું હુનું કંઈ વસ્તુ આપણે કરાવવાનું છે ચાંદીનું. ઓલરેડી આને તો તમને કીધું જ છે કે આપણે ચાંદીની આપણે સોનીની દુકાને જવાનું છે, રાખડી કરાવવાની છે.
રાખડી કરાવવાની છે. ભાભીના શ્રીમત છે એટલે રાખડી કરાવવી પડે નણંદને, તો રાખડી કરાવી લીધી આપણે.
હવે કે એક કલાકથી અમે ગોતી ગોતીને થાકી ગયા છીએ, પણ એટલી વસ્તુ એવી બધી ફાઇન ફાઇન બધી નવી નવી વેરાયટી એવી છે ને કે આપણે કન્ફ્યુઝ થઈ જઈએ છે.
પણ પસંદ આવે તો થાય ને એમ. મને એક બંગડી બતાવી ગયો ને ઓલી જરીક, મારે બંગડી જોવી છે, મને બહુ પસંદ આવે છે.
કેટલું મસ્ત મસ્ત છે જો, બધી ટોપ વેરાયટી છે, કાંઈ ઘટે નહીં. અને હું
ને જો ફેમિલી, મને છે ને એક બંગડી બહુ મસ્ત ગમી છે, હું વિડીયોમાં તમને કહી દઉં કે આને મને કરાવી દેવાની છે હમણાં નહીં તો દિવાળીમાં, દિવાળીમાં નહીં તો દિવાળી પછી પણ બંગડી મારે લેવાની છે.
હા હાચી વાત. હું જો આ હું કમસે કમ છે ને અહીંયા ત્રણ ચાર વખત અહીંયા વસ્તુ લઈ ગયો છું જ્વેલર્સમાંથી. દુકાન જ્વેલર્સ માપનું છે પણ મને મજા આવે છે અને આપણા બજેટમાં આમાં મળી જાય અહીંયા.
નહીં, વસ્તુ બહુ સરસ છે.
હે
જો આ બંગડી કેટલી મસ્ત છે, મને બહુ ગમે છે, મારું માપે એવું આવ્યું છે. અને
આપણે કોઈ એડ એડવર્ટાઈઝ કે એવું તો કાંઈ છે નહીં, પણ આ ભાઈ અમે શું છે બે ત્રણ વખત આ ભાઈ પાસે જ લઈ ગયો ને એટલે મને બહુ મજા આવી.
ના ના એવું કઈ નથી, પણ મસ્ત બંગડી કલર એ બધા છે. જો મલ્ટીમાં છે, પછી ગ્રીન છે, રેડ છે, બધા કલરમાં સરસ બંગડી મસ્ત મસ્ત છે.
તો મસ્ત મસ્ત.
અને આપણે જો રાખડી માટે વસ્તુ કરાવવાની હતી ને એ કરાવી લીધી. નાના નાના બોરિયા કરાવ્યા છે છોકરા માટે, તો આ રીતના ક્યાંક મસ્ત બોરિયા કરાવી લીધા છે. કારણ કે જો પેલા સાદી રાખડી આવતી ઓલી શબ્દાવાળી, એની કરતા બોરિયા હોય ને તો નાનું બાળક પહેરી શકે એમ. તો અમે તો રાખડી કરાવી લીધી. સારું હાલો તો આપણે જઈએ ઘરે, ના જમવાનું બાકી છે હજી.
હા તો જો આ તને આવ્યું કઈ ધ્યાનમાં?
હમ આ ગમે.
વાહ, મસ્ત છે. કાંઈ નહીં, આપણે નેક્સ્ટ ટાઈમ આવશું, કરાવી નાખશું અહીંયાથી.
મને ગિફ્ટ દેવાની
સાચી વાત છે. મસ્ત મસ્ત છે. જો તો સારું ફેમિલી, તો જો અહીંયાથી આપણે ખરીદી કરી લીધી છે અને હવે જઈએ. હવે ભૂખે લાગી ગઈ છે બહુ, કેમ કે બે કલાક આસપાસ થઈ ગયું છે એટલે. તો સારું ફેમિલી, જો આપણે મસ્ત મજાનું કાંઈ ચાંદીની ખરીદી કરવા જતા તો ખરીદી કરીને વહી આવ્યા છીએ ઘરે. મજા આવી ગઈ કા?
છે. આપણે બાને બતાવી દઈ બોરિયા કરાવ્યા એમ.
જો જોઈ જો,
સરસ છે, સારા છે પટલા પટલા.
એ પટલાય તો અત્યારે ભાવ તો પૂછવાનો જ નહીં હો.
બે બેન વસાડે ને, બે બેન વસાડે
હે હા, બે બેન એક એક
હા, બે બેન ઓસળે.
એ હારું.
આપણે એમ જ હોય ને પછી
હાથમાં નહીં આવે, પણ આમ છોકરાને થઈ રહે.
હા, થઈ રહી. હું
આમ ન આવે.
હાથમાં ઈ તો
એ હા એમ નું આવે હાથમાં, આ છોકરાના જ આવે,
હા, એમ નહીં આવે, કાંઈ વાંધો નહીં, આ છોકરું નાનું થાય ને
પણ અમે હમણાં
એ
પહેરે.
રાખડી, હા એ તો
દીકરી કે દીકરો.
હા, સરસ છે,
છે હોય ઈ. એ તો દોરા બાંધીને પછી પહેરે, પણ નાનું હોય ને તો પહેરે. પછી હવે બે ત્રણ વર્ષ છોકરું નથી પહેરતું, પેલા પહેરતા.
અને મજા આવી હો ભાઈ.
સરસ છે.
આ હું દુકાનનું નામ છે અન્નપૂર્ણા, અન્નપૂર્ણા જવેલર્સ.
અન્નપૂર્ણા.
ભાઈ મજા આવી ગઈ હો. વર્ષે એકમાં દુકાન હતી પણ ભાઈને મજા આવી ગઈ.
અને હું આપણે બાને વાત કરું, મને બંગડી ગઈ
હા,
તે કરાવી નાખો.
કરે ને
હા,
તો એ લાટ બધા રૂપિયા કીધા ભાઈ. આની વાત એવી જ હોય ભાઈ, આની કઈ આની વાતમાં કાંઈ ન હોય.
પચીસો ની પચીસો ની આવે.
ચાંદીની
સોનાની ચીજ વાળી
ઓલી આપણે મોર વાળી નથી આવતી, ઓલી વૈશમાં હોનાની સીપ આવે
ઠીક, મોર વાળી. હા, ઠીક.
ના
ઈ. કાલે જો મારા બા વિડીયો જોવે ને તો એને ખબર પડશે. આમાં આગળ બ્લોગ બનાવ્યો છે, બાને ખબર નથી, અમારે હારે નહોતા ને એટલે કેવી બંગડી છે ને કાલે જોઈ લે ને પછી આપણને કહે એ કરાવી દે કે નહીં એમ.
તો તાર પાસે ભંગાર હોય થોડા કાઢ નહીં.
<laughs> ભંગાર.
કડલી કડલી ખોટું પડી છે, લાટ પડી,
હા, ભંગાર ભંગાર છે લાટ
હા, કડલી પડી છે તો
કડલી છે તો કાનમાં ઓલા દાણા જરીક જરીક જેટલા છે.
બધું હો. હા, ભંગાર પડ્યો છે. અને કાંઈ હવે તમે વાત મારી બંધ કરો.
આમ જો આ છે ને મારા શ્રીમત ની કડલી પડી, પણ મને દેવાનું મન નથી થતું, કારણ કે આપણે નણંદે દીધેલું હોય સુકનનું કહેવાય કે નહીં, એટલે ભલે પડ્યું આપણી પાસે ફેર થાય ને આપણે કરાવશું, પહેરવાની છે.
મારે હજે એક ટાણું કરવાનું છે, ફરાળ કરવાનું છે.
હાલો હાલો હાલો.
આજ હું નાગ પાંચમ રહ્યો છું. અમારા વાવરિયા બાપાની નાગ પાંચમ રહ્યો અને વાગ્યા કેટલા જોવો, હવા બે. હવે પછી મારે કઈ ભૂખ લાગી છે.
છે.
તો સારું ફેમિલી, હાલો હવે મસ્ત મજાનું હું કરી લઉં ફરાળ અને તમે પણ બધા આવી જાઓ ફરાળ કરવા.
સારું જો તો બપોરથી પછી આપણે અત્યારે રોંઢે મળ્યા. ફેનિલ અત્યંત ભણીને વહી આવ્યા છે, સ્કૂલથી લઈ આવીને નાસ્તો કરવા બેઠા છે. ફેનિલ વહી ગયો છે ટ્યુશનમાં અને યાજ્ઞિક અહીંયા રોકાણો છે. યાજ્ઞિક ને અત્યંત નાસ્તો કરવા બેઠા છે. મારે હાની રસોઈ બનાવી છે, આજ વહેલા હેર બનાવવા મળો, કારણ કે ફેનિલ પપ્પાને એકટાણું છે કે નહીં. હજુ નાગપંચમી છે એટલે નાગપાંચમનું એકટાણું રહ્યા છે. નાગપાંચમ રહેશે તો એકટાણું કરે છે ને, તો અત્યારે હું રસોઈ બનાવી નાખું વહેલા હેર આવે એટલે સીધું એકટાણું કરી લેવાય. કરી લીધો નાસ્તો? તો અહીં કેમ રોકાણો?
રોકાણું.
રોકાણો જો હતું બેન ને રોકાણો છે. હા તે હારું, હાલો નાસ્તા પાણી કરી લો બેન ભાઈ. બે અત્યંત અહીં બેહી ગઈ. ખાઈ ગયા? હવે ખાવું છે વધારે? હું ખાવું?
ટીવી જોવી છે પણ થોડુંક બાકી છે.
થોડુંક બાકી છે. હા તે હારું, હાલો નાસ્તા પાણી કરીને પછી અહીં બેઠા બેઠા ટીવી જો બેન ભારું બે રેડી. હા તે હારું, જોઈ બેન ભારું નાસ્તો કરી લે અને આપણે હાંજની રસોઈ બનાવી છે. અમારે આજ તો કપડાં હુકણ નથી, કારણ કે વરસાદ ધીમો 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 શરૂ જ હતો ત્યારે બે કલાકથી બંધ છે, નકર ધીમો ધીમો શરૂ હતો. કપડાં નથી હુકાણા, રોંઢાના કપડાં જો બધે રૂમમાં નાખ્યા છે. જ્યાં અહીંયા થોડાક હુકવી દીધા અને થોડાક બતાવો તમને, થોડાક ઓલી રૂમમાં હુકવી દીધા છે. સારું, જો તો આપણે રસોઈ બનાવવા મૂકી દીધી છે. રસોઈમાં જો વાલોળનું શાક બનાવ્યું, દૂધ ગરમ કર્યું ને આમાં તેલ મૂક્યું. મારે આવડા મઠિયા કે આ સોળા ફળી છે ને, સોળા ફળી તળવાની છે. આપણે સોળા ફળી તળી નાખશું આમ તો સાંજે એક ટાણામાં હાલે અને કાલ પછી અમારે તળાય નહીં ને એટલે હું ત્યાં તળ નાખું. અને બા ચાક દીવાબત્તીને એવું કરે છે, જવાણું ને એવું કરે છે, કારણ કે તમે તલવટ બનાવ્યા હોય કે નહીં. દીવાબત્તી કરી લે ત્યાં એ દીવાબત્તી કરે છે. આપણે પૂછ્યું એને તલવટ આપણે એ વાવરી દાદાના દર વર્ષે કરે એ રીતના, પછી આપણે એમ કરવા થાય ને એમ કર્યા તલવટ છે.
હા હો, તલવટ કર્યા. વાવરિયા બાપાની પાસે રહેશે તો પપ્પા ભદ્રેશે ઓન તો હું મારા દાદાની દયા છે તો ઓન ભદ્રેશ કે મારે રહેવી છે.
હા હા, ઈ જો રાસે
હા, તો જો આપણે તલવટ છે, શરીફો છે.
હા,
હવે જો દાદાની જવાનું કરું છું શ્રીફળ ને.
શ્રીફળ ને વધારે છે. આ રીતના તલવટ બનાવ્યા છે, ખાંડીને ગળમાં નાખીને તલના બનાવી નાખે કા
હા એમ હો, ખાંડી જય વાવરિયા દાદા, અને રક્ષા કરજો, બાળ બસાનું ધ્યાન રાખજો, નાજરો હાજર પણ.
છે. શ્રીફળ વધારે છે.
પાછું લઈ લે.
જય વાવરિયા બાપા,
આરો જો તો શ્રીફળ વધારે લીધું ને હવે તલવટ ને એવું ઝારી લઈ.
દાદા,
શ્રીફળ વધારે નાખ્યું છે અને તલવટ ને જવાણું કરી લેવા આવે દાદાનું.
જય વાવરિયા દાદા, એમની રક્ષા કરજો, બાળ બસાનું ધ્યાન.
આ રીતના તલવટ જવાર નાખે, મસ્ત જવાણું કર્યું, શ્રીફળ વધારે નાખ્યું. જય વાવરિયા બાપા, જય વાવરિયા દાદા, ભૂલચૂક માફ કરજો, હવની રક્ષા કરજો, ફેનિલને સદબુદ્ધિ દેજો, ઢીંગોને ડાય ડાય કરી દેજો અને બધાય છોકરાને આશીર્વાદ દેજો ઝાઝા ઝાઝા કા.
તો સારું ફેમિલી, આપણે જો કારખાનેથી ઘરે આવી જશે અને ઘરે આવ્યા અને જો અહીંયા અમારા વાવરિયા દાદાનો એટલે નાગ બાપાનો જો તલવેટ અને શ્રીફળ એ વધેરી નાખ્યું છે. અને આપણે ફર્સ્ટ ટાઈમ પહેલી વાર નાગ પાંચમ રહ્યા છીએ, તો ખાસ કરીને કોમેન્ટમાં લખી નાખજો જય નાગ બાપા, જય વાવરિયા દાદા. જે તમને અનુકૂળતા પડતું હોય એ કોમેન્ટ કરી નાખજો. અને જો મસ્ત મજાની તલવેટની પ્રસાદી બની ગઈ છે. અહીંયા જો શ્રીફળ છે અને આ જો સોળાફળી છે, આપણે એક ટાણું કરવાનું છે. અને આ વાલોળનું શાક છે, પાપડી, ઘણા વાલોળ કે ઘણા પાપડી કે રોટલી. અને જો આવું મસ્ત મજાનું છે કા.
આવી જાઓ બધાય ખાવા,
હા, સાચી વાત છે.
ખાઈ લઈએ આપણે, વારી દાદાની પ્રસાદી લઈ લઈએ તો સારું. જાવ
અને મારે છે આ એક ટાણું હો ફેમિલી.
હું તો પ્રસાદી જ કહેવું, એકટાણું છે. તો સારું ફેમિલી, હાલો મસ્ત મજાનું જમવા આવી જાઓ, એકટાણું કરવા આવી જાઓ. તો ફેમિલી હવે આજનો વ્લોગ આપણે અહીં કરશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં કહેજો. જો તમને ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં, અને ચેનલમાં પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.